જય માતાજી ને હર હર મહાદેવ બધાને. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના અગિયાર ને હમણાં બે ત્રણ દિવસ ભગવાન જાણે હું હોય, વ્લોગ ને શરૂઆત બહુ મોડી જ થાય. આમ કરી જ ન થતા, સવારમાં કામ હોય ને એટલે. ને હું આ તમને બધાની મિત્રો ખડખડ થયું અહીં કામ છે. હવે જનાવર નવાણું ટકા. કઈ દેખાણું નહીં, ખડ બહુ થઈ ગયું એટલે. એટલે આપણી હિંમત હવે આગળ જવાની થાહે નહીં. હળવેકથી હળવેકથી હાલ્યા જાય, બરોબર. એટલે મિત્રો, અમે વ્લોગની શરૂઆત બહુ મોડી થાય. એ બધા સોરી બધા ને આ છે ને, કાલે સવારે મારે જાઉં તું પોરબંદર. તો બધી વસ્તુ આ તે ગોતવામાં હે. કુંજો તૂટી ગયો કાચનો. નુકસાની થઈ ગઈ, નુકસાની. તો કાચનો કુંજો તૂટી ગયો ને તો અહીં ખાડમાં નાખવા એવી. પાણી ભર્યું ને અહીં નાખ દઉં. ઢોર કે અહીં અંદર ન સરતા હોય. એટલે છે ને કઈ વાંધો ન આવે ને, બિચારા ઢોરના મોઢામાં જાય તો કાંઈ વળી આપણે જ. એવું બધું છે મિત્રો. અને હમણાં શું કહેવાય, પોરબંદરના મેરા અમારે ઢુકડા આવે, બરોબર? એટલે પૂંજો જરાક વેલો ઈ હારું તૂટી ગયો. તો મેરા બેરા ઢુકડા આવે ખીચડી તો પાછા નવા લઈ લેજે. અત્યારે અમે બધા વિદાય લઈએ ને જઈએ છીએ કહેવા માટે. મારી માં ગઈ વેકરી, ચાલુ થઈ ગયા મારે ફૂલ. તો મારી મમ્મી વેકરીએ કપડાં ધોવા ગઈ છે. મારે હવે રોટલા કરવા બેસવું છે. એવું બધું છે મિત્રો. તો હાલો ફટાફટ રોટલા કરી નાખીએ, પછી મળીએ. મિત્રો, તો આપણે ઘણી બધી કોશિશ કર્યા પછી માન માન તાપ થયો, તાપ થઈ ગયો તો પછી આપણે પાંચ રોટલા કરી નાખ્યા. અટાણે થયા માન માન પાંચ રોટલા અને હવે આપણે રોટલા માખી નાખીએ. કારણ કે ન્યા માખવાનું સેટિંગ ન આવે, કારણ કે ભરવાડું માખ્યું હોય ને એટલે ખોટી પછી બંધા રાખે, આપણે મજા આવે. મસ્તીના રોટલા માખી દઈએ. આ આપણું ઘી છે, માખણ ઘીની સોરી, નાખી દઈએ આવી રીતના. તમે જોઈ શકો છો મિત્રો, મારી માં ગઈ હતી વેકરીએ કપડાં ધોવા, તો ધોઈને આવતી રહી. જોઈ શકો છો તમે, ત્યારે બપોરે શેઠ ખાવાને ટાણે આવી.
લુગડાય થોડાક જ હતા ને.
હા, એ વાત હાચી. લુગડા મલક બધા હતા તો ધોઈ આવી વેકરીએ. મસ્તીનું વરસાદના પાણી તો ઉજરા એમાં થાય, કઈ ઘટે નહીં.
સાબુ સોડાય ઓછા ગયા.
એમ અસલના રોટલા તૈયાર રાખ્યા બનાવીને, તો હાલો જમી લ્યો હવે. તમે લુગડા એટલા બધા ધોયાથી થાકી ગયા.
એ.
હા, એટલે બીજું કઈ નહીં, મને થોડીક ઉપાધિ થાય, ઉપાધિ.
હજી ત્યાં તગારામાં એક આધા બે છે હવે પૂરા.
આ દોરી આ દોરી ઉસી છે ને,
જોઈ શકો છો મિત્રો તમે, વા મારા લુગડા હેઠા ઉડે. આ બધું શું છે માં?
હજી ઈટા સુકવવાના બાકી છે. આ તારા હગા અંબાતીને દોરી.
એટલે હેઠા નાખ દેવાના ધૂળમાં.
અમારે છે ને લુગડા બદલાવાના.
કારી મોહજી આહા વાહ તડકો છે ને મિત્રો.
હરખું રાખ.
આ વાહ
હાલ હવે હાલ
એ જીવી આવી હાલ ને વોઈ આવી.
લાય માગ દે.
ના માઇક નથી દેવું, માઇક નથી દેવું, વઈ જા વઈ.
અમારે છે ને મિત્રો પહેરવાના લુગડા એમ થઈ જાય કે હવે બદલાવાના લુગડા પૂરા થઈ ગયા ને પછી ધોવા જવાનું. સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરા ને દાયરો બધોય મજામાં. કેટલા વાગ્યા ને એ કઈ મને ખબર ન કેટલા વાગ્યા હોય અટાણે. હું ગઈ હતી લુગડા ધોવા ને કૃષ્ણાને કીધું તું રોટલા બનાય ને રોટલા અને રોટલીઓ તો સવારે બનાવ્યા હતા. એ ફૂલકર હારું એક રોટલો બનાવી દીધો હતો ને કૃષ્ણાને કીધું આપણે હારું થોડાક મોડેરા બનાવી જઈએ ને, હમણાં બે દી કઈ વરસાદ જેવું નથી, નકર તો તાપની ઘાણી થઈ હતી રોટલીઓ વાહ લગો રોટલા બનાવી બનાવી નાખી એમ કે. ને રીંગણાનું શાક બનાવી લીધું સવારે. તો હું તમને કાલે કીધું હતું ને કે પાટું આવી ગયું, તો એ પાટું હું તમને હવે નજીકથી બતાડું. તો પાટું થોડીક આસી હોય ને આને કે કે સાકા કે આને, તો આ છે સાકા. જો કેટલી જાડી હે. એમ કે આ ભીહુંને એમ કે હેઠ પાથરવાની હે ને ઢારિયામાં, એટલે કઈ આપણે ભાંગવાની કે ફાર ન લાગે. તો કેટલી જાડી છે. તો એટલી બધી પાટું ભરી આવ્યા. તો એક ગાડામાં નીતિન કહેતો હતો કે એક ગાડામાં પાથરવાનું છે ને એક ગાડામાં એક ગાડામાં બધા ઝીણકા ને કોઈ પારુડા ને એ બધાની કે મોકરા કરી મૂકવાથી એમાં એમાં બધા રહીએ ને ઓલી બાજુ પાણીની કુંડી છે ને તો એ કે એમાં બધા પાણી પી લે ને આને એટલાને જે કે હાસવાના વાહિદાનું ફોરું થઈ જાય. અને ઓલાને મોકરા રાખીને એને કે વાહિદા એકાદ આપણે મોડા નાખી તોય હાલે. તો એવું બધું છે. જો હજી વાહિંદા બાકી છે તો વાહિંદા મેં કીધું પેલા બપોરા કરી લઈને બપોરા કરીને પછી આપણે વાહિંદા નાખ્યું ને હવે બપોરાનું પટાણું થઈ ગયું. જો મિત્રો હજી વાહિંદા એ મલક નાખવાના બાકી છે. તો જો મિત્રો ઓઢણ એક પીસડું મોંમાં લઈ અને જો એમાં ફેરવે. ખાતા આવડી ગયું તને? તો અમારે ટીલું સાનો મુનો ઊભો ને ટીલુની મૂર્તિ અમારે ઓઢણ ખાતા શીખી ગઈ. ને આજે છે ને સાયકલીનો બહુ છે. ને આ છે અમારી મીરા. મીરા હાલો ઊભા થઈ ગયા હો મીરાબાઈ. પાણી બાણી પીધું તમે? લે નથી પીધું? બાકી ત્યાં પાટું પાથરવાની વાત કરું ને તો આ બાજુ નથી પાથરવાની, આ બાજુ ઓછું કસકાણ હોય ને ઓલી બાજુથી વાસટ વધારે આવે, એટલે કે ચોમાસામાં બહુ પ્રોબ્લેમ થાય. એટલે આ બાજુ બધી મોટી ભીહું બાંધ્યું ને એ બાજુ જ આ બાજુ પાથરવાની છે.
આમાં કસકાણ જ છે ને એટલે તો જો આ લુગડું બાંધ્યું હાડું ને મોટા મોટા ખાડા પડી ગયા. હા, એક દી નો તો વિડીયામાં કીધું કે ગટરું કીધું, ગટરું કીધું, ગટરું. હા, બિસાડી માદણા ઊભી હતી કે પાટું પાથરી દઈ ને તો ઉપાધિ નહીં. જો તમે આના માદણા એટલા તા પાણાને ઢગલો કર્યો હતો અને એ પાણા રેવા નથી દેતી. તો હાલો મિત્રો, જો નીતિની બધી ભીહુને મોકરી કર્યું અને હજી પાણી કરવાના બધાને બાકી છે. નીતિન ઓલી બાજુ વ્યા જાહે આપણે બાંધી ન્યા. તો નીતિન ભીહુને પાણી કરી લે ને પછી બપોરા કરવા બેહી, એને પાણી કરી લે ને તો પછી એની કઈ ઉપાધિ જ નહીં. હા સુધીનું હક પછી હાજે નેણ કરવાની ને દોવાના. તો એક તમને પોપિયો બતાડું મિત્રો, હમણાં પાણી પુષ્કળ જડે ને તો પોપિયો પણ બહુ મસ્તીનો થઈ ગયો. અને ઉનાળામાં ને શિયાળામાં પાણી એના નળિયેથી પીવરાવતી, પણ એટલો બધો કંઈ આમ પોપિયા કંઈ બહુ વધતા જ નહીં. તે ઉપર ઉપર આપણે પોપિયો વધતો જાય ને મસ્ત ફાલ આવતો જાય. જો બાકી તો મિત્રો જાય મેં તુરિયાના ને ગલકાના ને વેલા વાવ્યા હતા, એમાં પાણી લાગ્યું ને તો જા વેલો થડમાં તો હુકાઈ ગયો ને આ એક વેલો રહ્યો ઈ પણ જો પીરો પડી ગયો. ને કાંઈ ભીંડાનો છોડવો છે, એક રીંગણીનો છોડવો પાસે ઊભો, બાકી બધુંય બળી ગયું. જો મિત્રો અહીં એટલા માદણા હે, એકદમ મા દીકરો ઓહળી ઓહળી ને થાકી ગયા. તો હાલો મિત્રો, કૃષ્ણએ વાહિંદા નાખવાનું ચાલુ કરી દીધું. એ કે બપોરા પાસે કરવા મને કે પેલા આપણે વાહિંદા નાખી દેવા, નીતિની કે ઢોરને પાણી કરે તો એ કે આપણે વાહિંદા નાખી દઈએ, નીતિન ઢોરને પાણી કરી લઈએ.
મિત્ર, મારી માં ઈ કે ઈ કે કરે કયું નહીં, પણ હું કઈ નથી બોલી, ઈ કે ઈ કે જ કરે.
એટલે તે તગારું લીધું એટલે તો પછી આપણે નાખી દેવા પડે ને, નકર હું તો કહું કે હાલ ને બપોરા કરી લઈ, વેલા કે મોડું ખાવું તા ખરી. હાલો મિત્રો, વાગી ગયા અટાણે સાડા પાંચ ને અમે બધા બપોરા કરી ને ઘડીક અમે લંબાવી ગયા હતા ને બપોર વસારે આવી ગયો તો વરસાદ. તો અમે જવાર મૂકી હતી ખુલ્લી, તો જવાર ખુલ્લી મૂકી હતી. નીતિન ને તો છે ને પછી નીંદર સડી જાય ને નીતિન ઉઠવામાં સમજે નહીં ને થોડી થોડી ને ઝટ ઝટ કાગળ ઢાંક્યું ને એમાં જાડા મોટા સાટા તા પડ્યા. મેં કીધું ઝડપથી ઉઠી જાય ને કે બધું મેં કીધું આ પલરી જાય તો ઢોરને શું નાખ્યું? રેવા દ્યો. બે બેન ભાઈ હરિયું કરે, બે બેન ભાઈ હરિયું કરે ઉભા ઉભા. ને હવે મારે જવું છે મિત્રો વાહિંદા નાખવા, તો હવે હું કઈ ફોન નહીં લઈ જાઉં, તબેલામાં. અને આ વાહે જોવ તમે, જોઈ લ્યો તમે મિત્રો, મોટરસાયકલ ના ટાયરો મારે, આમાં કઈ ઘટતું નથી.
મિત્રો એક વાત કહું મિત્રો,
હા કે એકલી પા એક હજાર મિત્રોને કરવા તું.
થોડીક ઢુકડી આવતી રે.
હા
મારી માં છે ને ફરિયું વારતી હતી, મારી માં મોટરસાયકલ નડતી હતી ને, તે મોટરસાયકલ મારી માને ઘોડી હોતી ઊભી કરવી હતી, મોટરસાયકલ ઊભી ન થઈ ઘોડી હોતી. એટલે એમ ત્યાં છે ને મેં કાલ રસ્તામાં હેલી આવતી હતી ને પોરબંદર થી, તેમ તમે રસ્તામાં કીધું તા ખરી કે જો અમારા ઘેર મહેમાન આવ્યા. મારી માનો ફોન આવ્યો હતો કે મહેમાન આવ્યા. હવે કોણ મહેમાન આવ્યા એવું મિત્રો તમને નહીં કહું. પછી મેં એમ કીધું તું કે હવે મહેમાન કહે તો એને વિડીયામાં લેવું, બાકી જબરદસ્તી અમે વિડીયામાં કોઈને લેતા નથી. તમે કાલ કહી દીધું વિડીયામાં બધાને. હા, એટલે મહેમાનને જબરદસ્તી નથી લેવાના આપણે વિડીયામાં, એને આવું જ ન તો કેવા હરધરારથી લઈએ આપણે, બરોબર ને મહેમાન, બરોબર ને?
લેવું કઈ એક લેવું.
તો વાંધો નહીં, કોક દીક પણ લેવું, સરપ્રાઈઝ રાખીએ ત્યાં સુધી બધા માટે કામ.
તો મહેમાન છે અમારા.
કોણ છે?
કહેવાનું નથી.
હોય
મહેમાન છે અમારા, મહેમાન છે અમારા.
મહેમાન છે.
સિક્રેટ સિક્રેટ બાપા, બહુ સિક્રેટ મહેમાન છે કેવાય.
ઇન્ડિયામાં તો આવી ગયા છો કે ઘણી ફેરે, આજ આજુ ફેરે નથી આવવું.
ઘણી ફેરા આજુ ફેર નથી થવું, આજુ ફેર જરાક કામ કેવું મારે. મિત્રો આપણે હોન્ડા તો આવડી ગઈ, ફોર વ્હીલ બહુ નથી આવડતી, તો ધીરે ધીરે ફોર વ્હીલ શીખવાની છે.
પોરબંદર જાઉં શીખવા
હા, પોરબંદર ફોર વ્હીલ ની ટ્રેનિંગ લેવા જાઉં.
જવું
મારે પોરબંદર ફોર વ્હીલ ની ટ્રેનિંગ લેવી ને મારી માને ભેગી લઈ જાય કાયમ, એને સ્કૂટી ની લેવડાવવી.
મારે કુટી ની કાં પછી તારે માં વિદેશમાં ડ્રાઇવિંગ કરવી તો હાલે ને.
હમ, એ વાત સાચી. વિદેશમાં ડ્રાઇવિંગ કરવી તો હાલે ને ન્યા મળી ન્યાનું અલગ જ લાયસન્સ જોઈએ.
એટલે શીખીએ તો કાંઈ આવે.
હા, એ વાત સાચી. એટલે વિદેશમાં જરૂર પડે.
તારું કાકા નતા શીખીને ગયા.
હા, અહીંથી થોડી જાજી શીખી લઉં પછી આગળ જતા કાયમ લાગે ને આપણે, એવું બધું છે.
તો હવે વિડીયો પૂરો કરી દે ને, લાંબો થઈ જાય, મારે જાઉં વાહિંદા નાખવા.
હા, તો આજનો વિડીયો આપણે અહીં પૂરો કરી દઈએ. આજ તો અમારા મીમાઈને કર્યું તું ભીંગડાનું શાક, લાંબી ના થઈ ગયા ખાઈ ખાઈને, એવું શાક બનાવ્યું. પાછું શાક એવું જોરદાર બનાવ્યું ને મિત્રો કે આંગળા સાટી ગયા ને રોટલા એ બધા પૂરા થઈ ગયા અને અટાણા હાંજે નથી કરવું પડે એમ એટલું બધું પડ્યું હતું. હાલ છે ને રીંગણાનું શાક છોકરા? છોકરા ગંદા બોલતા નતા, હા કે ના કે કઈ. હાલો મિત્રો, છોકરા કઈ નહીં બોલે. આપણે આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈએ. જો તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો ને આવજો બધાય.